તમે સાચું નહીં માનો કે કાચા કેળાની આ રેસિપી જો તમે એકવાર આવી રીતે બનાવી તો તમે કહી નહીં શકો કે આ કાચા કેળામાંથી આટલી બધી સરસ આ રેસિપી ફક્ત એક કપ સૂજીમાંથી તો ક્યારેય નહીં બનાવી હોય. તો ચાલો, એના માટે શું છે, આજે આપણે કાચા કેળા લઈ લઈશું. તો અહીંયા આપણે કાચા કેળા લઈ લીધા છે, લગભગ 500 ગ્રામ ઉપર કેળા છે અને કેળાને આપણે સારી રીતે મેં ધોઈ લીધા છે અને ધોઈને આપણે એના આગળ પાછળના આ જે હોય ને એના કાપી લેવાના છે. એટલે શું, કેળાને સારી રીતે ચોખ્ખા થઈ જાય અને સારી રીતે એને આપણે ધોઈ પણ લેવાના. અને પછી આવા આપણે બે ટુકડામાં આપણે એને કટ કરી, તમારે જો આખા રાખવા હોય તો તમે આખા પણ લઈ, પણ આજે આપણે આ ટુકડા કરીને અહીંયા એક કુકર લઈ લીધું છે. આપણે કુકરની અંદર આપણે બધા કેળા જે કટ કરેલા છે એ ઉમેરી દેવાના છે. પછી પાણી લઈ લઈશું. પાણી લઈને સાથે થોડું આપણે મીઠું પણ આપણે ફરાળી ઉમેરી દઈશું. એટલે તમે કોઈ પણ મીઠું ઉમેરી અને જો તમારે ફરાળી ચીક્કી આ રીતે બનાવવી હોય તો પણ તમે આ રીતે બનાવી શકો છો. પછી આપણે શું છે, કુકરને બંધ કરી અને જ્યાં સુધી એ બફાય ત્યાં સુધી હું અહીંયા તમને 3 નંગ મેં બ્રેડ લઈ લીધી છે અને એનો બ્રાઉન પાર્ટ કટ કરી લીધો છે અને આ રીતે એના ચૂરો કરી લીધો છે. એટલે એનો બ્રેડ સ્ક્રમ આપણે બનાવી લીધા છે. સાથે ડુંગળી એક નંગ લઈ લીધી છે, એક નંગ લીલું મરચું લીધું છે અને લીલા ધાણા લીધા છે. તો ચાલો, હવે આપણે કેળા પણ સારી રીતે બફાઈ ગયા છે. કેળાને હવે આપણે કુકર ખોલીને ચેક કરી લઈશું તો કેળા સારી રીતે બફાઈ ગયા છે. અને આ રીતે કોઈ કાણાવાળા વાસણમાં પાણીથી આપણે એને ગાળી લીધા છે અને ગરમા ગરમ હોય ત્યારે એને આપણે આ રીતે છાલથી અલગ કરી દઈશું. તો બધા કેળા આપણે છાલથી અલગ કરી દીધા છે અને સરસ રીતે કેળા પણ બફાઈ ગયા છે. તો ચાલો, અહીંયા આપણે બધા ઇન્ગ્રેડિયન્ટ લઈ લીધા છે. કેળા છે, ડુંગળી છે, મરચાં છે અને અહીંયા આપણે પેન લઈ લીધું છે. એની અંદર મેં લસણ, આદું અને જીરું અને થોડું ઘી અંદર આ રીતે ઉમેરીને એટલે બળે નહીં આપણે. અને પછી આપણે તરત જ પાણી આપણે ઉમેરી દઈશું. પાણી ગરમ થાય એટલે એની અંદર આપણે ઉમેરીશું મીઠું અને આવી રીતે આપણે એને અંદર મીઠું ઉમેરી દીધું છે અને લીલા ધાણા આપણે ઉમેરી દઈશું અને આવી રીતે આપણે એને થોડીવાર ઉકળવા દેવાનું છે. તો આ રીતે પાણી ઉકળે એટલે આપણે 1 કપ સૂજી લઈ લીધી છે. તમે ઝીણી મોટી કોઈ પણ લઈ શકો છો અને એને આપણે આ રીતે ચલાવી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવું પાણી એબ્ઝોર્બ કરી લીધું છે, શોષી લીધું છે પાણી અને સૂજી પણ આપણી સરસ રીતે બફાઈ ગઈ છે અને આ રીતે સરસ મસાલો પણ બની ગયો છે. તો હું અહીંયા તમને જો આ રીતે બનવું જોઈએ. તો ચાલો, આને ઠંડુ પડે ત્યાં સુધી આપણે કેળા લઈ લઈશું. તો એક આપણે મોટું વાસણ લઈ લીધું છે. કેળાને આ રીતે મેં કાંટાવાળો ચમચો લઈ લીધો છે અને એનાથી આ બધા હલકા એવા મેશ કરી, બહુ તમારે એને લોટ જેવા નહીં બનાવવાના. તો આ રીતે મેશ કરી અને એની અંદર આપણે ડુંગળી ઉમેરી દઈશું જે કટ કરે બતાવીને, અને પછી આપણે સૂજીને આ રીતે અંદર ઉમેરી દઈશું અને સાથે થોડા આપણે ધાણા ઉમેરી દઈશું લીલા, અને સાથે મરચાં પણ અંદર ઉમેરી દીધું છે. અને બ્રેડનો આપણે થોડો ભૂકો લઈ લઈશું અંદર. તો મેં અંદર બ્રેડનો ભૂકો ઉમેરી દીધો છે. અને હવે આપણે એને બહુ મસળવાનું નથી, ફક્ત એને ખાલી આપણે ભેગું જ કરવાનો છે આ રીતે. અને આવી રીતે આપણે એને જે લોટ બાંધતા હોય ને લોટ જેવું આપણે એને બનાવી દેવાનું છે. લોટનો જે હોય ને પીંડો, એ રીતે તમારે એનો પીંડો બનાવી લેવાનો છે. અને હવે આપણે લોટ પણ સારી રીતે બંધાઈ ગયો છે, જોઈ શકો છો. પણ બહુ આપણે મસળવાનું નથી. અને તમે કોઈ પણ આકાર આને આપીને આને બનાવી શકો છો. પણ અહીંયા હું થોડું થોડું પોષણ લઈને એને આપણે આ રીતે ટિક્કી બનાવી લેવાની છે. અને તમે કોઈ પણ શેપ તમે આપી શકો છો આવી રીતે. તો ચાલો હવે આપણે આ રીતે ટિક્કી પણ તૈયાર થઈ ગઈ છે. અને આવી રીતે બીજી હું તમને બતાવું છું સેમ. થોડું પોષણ ફરી આપણે લઈ લઈશું અને આ રીતે આપણે એને બનાવી લઈશું. તો આને આ બનાવતા વાર લાગતી નથી. હવે આપણે એને આ રીતે પ્રેસ કરતા જઈએ તો હું તમને અત્યારે 2-3 નંગ બનાવીને બતાવું છું. તો આવી રીતે તમારે આપણે બધી બનાવી લઈશું જેટલી જે છે. તમે ટિક્કી બનાવો, તમે રાઉન્ડ સિલિન્ડર આકાર તમે બનાવો, કોઈ પણ રીતે તમે આને બનાવીને તેલ ગરમ કરવા મૂકી શકો છો. તેલ ગરમ થાય એટલે એને આપણે ફ્રાય કરી લેવાની છે. બંને સાઈડ ઉલટ પુલટ કરી અને એને આપણે ફ્રાય કરી લઈશું. અને પછી તમે આને પ્રવાસમાં છે કે બહારગામ જતા હોય, અને અહીંયા મેં બ્રેડ સ્ક્રમ આપણે થોડો લીધો હતો, તો બધી જ એને આ રીતે બ્રેડથી આપણે એને સ્પ્રેડ કરી દઈશું. એટલે આપણે બ્રેડ સ્ક્રમમાં સરસ રીતે કોટિંગ થઈ જાય. તો આવી રીતે આપણે બધી કરી લેવાની છે. તો અહીંયા બધી ટિક્કી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. તેલ પણ સારી રીતે ગરમ થઈ ગયું છે, જોઈ શકો છો. તો હવે આપણે તેલ હલકું એવું ગરમ થાય ને એટલે આપણે ટિક્કી આ રીતે મૂકી દેવી અને આવી રીતે એને બધી આપણે ફ્રાય કરી. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું તો કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો તમને પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં એમને પણ મોકો આપજો. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. તો આને હવે આપણે લીલી ચટણી, લાલ ચટણી, કોઈ પણ ચટણી સાથે તમે ખાઈ શકો છો. અને તમે આને બનાવી હોય તો તમે ઉપવાસી લોટ વાપરી શકો છો અને ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો છે ને આપણી કાચા કેળાની ટિક્કી કે કટલેટ.